હેલો મિત્રો, GSET પરીક્ષા બે હજાર ચોવીસ પેપર બે કોમર્સમાં સરળતાથી પાસ થવા માટે કેટલા માર્ક લાવવા પડશે, સાથે જ બે હજાર ત્રેવીસનું કોમર્સનું કટ ઓફ કેટલું રહ્યું હતું તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. આ તમામની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જનરલ કેટેગરીની વાત કરીએ તો જનરલનું મેરિટ છપ્પન ટકા એટલે કે એકસો ને અડસઠ માર્ક, એસઈબીસી પચાસ ટકા એકસો પચાસ માર્ક, એસટી પિસ્તાલીસ પોઈન્ટ તેત્રીસ ટકા એકસો છત્રીસ માર્ક, એસસી એકાવન પોઈન્ટ તેત્રીસ ટકા એટલે કે એકસો ને ચોપન માર્ક, ઈડબ્લ્યુએસ બાવન ટકા એકસો છપ્પન માર્ક. જ્યારે પીડબ્લ્યુડી એટલે કે વિકલાંગ કેટેગરીના ઉમેદવારોનું મેરિટ આ પ્રમાણે હતું. જનરલ કેટેગરી સાડત્રીસ પોઈન્ટ તેત્રીસ એકસો બાર માર્ક, પીડબ્લ્યુડી એસઈબીસી કેટેગરી એકતાલીસ પોઈન્ટ તેત્રીસ એકસો ને ચોવીસ માર્ક, પીડબ્લ્યુડી એસટી કેટેગરી છત્રીસ ટકા એકસો આઠ માર્ક, પીડબ્લ્યુડી એસસી કેટેગરી બેતાલીસ ટકા એકસો ને અઢાર માર્ક, જ્યારે પીડબ્લ્યુડી ઈડબ્લ્યુએસ અડતાલીસ ટકા એકસો ને ચુમ્માલીસ માર્ક જેટલું કટ ઓફ રહ્યું હતું. જય હિન્દ, જય ભારત.